તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસે રોજ વૈશિકા કહી શકાય વહેલી સવારે ચાર વાગ્યાથી કચ્છમાં જિલ્લામાં વાવાઝોડાની આગાહીના પગલે ખાસ જિલ્લા કલેક્ટર અમિત અરોરા છે તેમણે ખાસ પ્રજાજોગ સંદેશ આપ્યો છે. વાત કરીએ તો ભારત સરકારના હવામાન વિભાગની અદ્યતન આગાહીના મુજબ જો આપણે નજર કરીએ તો ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ સવારે ચાર વાગ્યાથી સાંજે ચાર કલાક સુધી kutch જિલ્લાના લખપત, અબડાસા તથા માંડવી તાલુકામાં ચક્રવાતની ખાસ સંભાવના છે. આ વિસ્તારમાં આવેલા તમામ ગામોમાં કાચા મકાન રહેતા હોય તેવા તમામ લોકોને ત્રીસ આઠ બે હજાર ચોવીસ અને સવારે ચારથી સાંજે ચાર વાગ્યા સુધી કહી શકાય કે આસપાસમાં આવેલા સલામત જગ્યાએ જેવી કે પ્રાથમિક શાળા, ધાર્મિક સ્થળ ઉપરાંત સમાજવાડી કે અન્ય કોઈ નજીકમાં આવેલા કોઈ પણ પ્રકારના પાકા બાંધમાં બાંધકામમાં જવા વિનંતી કરી હતી. ઉપરાંત કલેક્ટરનું બીજું શું કહેવું છે તે સાંભળીએ.
કોઈનો જીવ બચાવવાનું એ સૌથી મોટો પુણ્યનું કામ હોય છે અને એવો અવસર કોઈ પણ માણસને કોટેશ્વર મહાદેવ, આશાપુરા માતાની આશીર્વાદથી જ મળતો હોય છે. કચ્છના ઉપર જે ડીપ ડિપ્રેશન બે ત્રણ દિવસથી હતો, હવે આવતીકાલે સવારે એ ચક્રવાતમાં કન્વર્ટ થવાના છે, ત્યારે ખૂબ જોરથી પવન ફૂંકાશે. પર આપણે નક્કી કર્યું છે કે જીવ ગુમાવવાનો તો દૂર, આમાં કોઈ પણ માણસને એક ઈજા પણ ના થવી જોઈએ. એના માટે આ ત્રણ તાલુકા માંડવી, અબડાસા અને લખપત, એનો એક પણ માણસ સવારે ચાર વાગ્યેથી સાંજે ચાર વાગ્યા સુધી કોઈ પણ કાચા ઝૂંપડા કે કાચા મકાનમાં ના હોવું જોઈએ. જે કંઈ માણસો આપણા ગામમાં, આપણી શેરીમાં ગરીબ માણસો હોય, કાચા ઝૂંપડામાં રહેતા હોય કે કાચી પતરાવાળી દુકાનમાં હોય, એને આપણે સવારે ચારથી સાંજે ચાર એ બાર કલાક માટે ગામની પાકી શાળા, કોઈ વાડી, કોઈ ધાર્મિક સ્થળ અથવા જરૂરત પડે તો પોતાના ઘરમાં રાખવાના છે, જેથી એને કોઈ પણ પ્રકારની ઈજા ના થાય. સમય બહુ ટૂંકો છે એટલે તંત્ર એકલું એ કામ ન કરી શકે, પણ મને વિશ્વાસ છે કે કચ્છના મારા ભા બહેનો એમાં મારા સહકાર આપશે અને એના ગામમાં, એની શેરીમાં જે ગરીબ માણસો કાચા ઝૂંપડા કે કાચા મકાનોમાં રહે છે એના માટે સંકટ મોચનનો અવતાર ધારણ કરી એને સલામત સ્થળે ખસેડશે. કોઈ પણ સંજોગે એના ઉપર જોખમ આવવા દેશે નહીં.